અંબાજીમાં મહાકુંભનો બીજો દિવસ, બે લાખથી વધુ ભક્તોએ માતાજીના કર્યા દર્શન. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી મેળાના મહાકુંભનો ગતરોજ બીજો દિવસ હતો, જેમાં પ્રથમ દિવસે બે લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. યાત્રાધામ અંબાજીમાં ચારે બાજુ ભક્તિમય માહોલ સર્જાયો હતો. મંદિર સહિત સમગ્ર અંબાજી ભક્તોથી ઉભરાયું છે. અંબાજીના તમામ માર્ગો માઈ ભક્તોથી ઉભરાયા છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી સમગ્ર અંબાજી ગુંજી ઉઠ્યું છે. અંબાજીના ચારે બાજુ હાલ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. ભક્તો હાથોમાં ધજાઓ લઈને પગપાળા અંબાજી આવી રહ્યા છે. અનેકો ભક્તો સંઘ સાથે પણ અંબાજીમાં પહોંચી રહ્યા છે. અંબાજી મંદિરમાં માઈ ભક્તોનો મોટો ઘસારો જોવા મળી રહ્યો છે. દર્શન પથીની રેલીગો માઈ ભક્તોથી ઉભરાઈ રહી છે. અંબાજીમાં આવતા ભક્તોને માનો રંગ લાગ્યો છે. ભક્તો મન મૂકીને ગરબે ઝૂમી રહ્યા છે. રિપોર્ટર હેમંત દરજી, અંબાજી.